અંબિકા ટોક્સ અંબાની અસીમ કૃપાથી તારીખ બાર થી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાયેલ ભાદરવી પૂનમ મહામેળો સુખરૂપ સંપન્ન થયો છે ભાદરવી પૂનમ ના મેળામાં દર વર્ષે લાખો પદયાત્રીઓ માના ચરણોમાં શેષ ઝુકાવે છે કોઈપદ યાત્રા કરીને આવે છે તો કોઈ વળી દંડવત યાત્રા કરીને કોઈ વાહનમાં આવે છે તો કોઈ વળી વ્હીલચેરમાં દરેક વ્યક્તિના મનમાં માને મળવાનો અનોખો ઉમળકો અહીં જોવા મળે છે આ વર્ષે પણ લાખો લોકોએ અતિ આનંદમાં ભાદરવી પૂનમનો મહામેળો માણ્યો હતો આવનાર યાત્રિકોને સહેજ પણ તકલીફ ન પડે તથા જરૂરી ચીજ વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે તે માટે સેવાભાવી સંસ્થાઓ ઉપરાંત વ્યક્તિગત મંડળો દ્વારા અનેક સેવા કેમ્પો તૈયાર કરવામાં આવ્યા હતા સેવા પરમોધર્મ આ સૂત્રને જીવન મંત્ર બનાવનાર સેવા કેમ્પોના આયોજકોને સેવાને બનાસકાંઠા જિલ્લા તંત્ર દ્વારા બિરદાવવામાં આવી હતી અંબાજી ખાતે માનનીય બનાસકાંઠા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં તથા જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી મંદિર ટ્રસ્ટના વહીવટદારશ્રી અને દાંતા પ્રાંત અધિકારીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં સેવા કેમ્પોના આયોજકશ્રીઓ તથા પત્રકારશ્રીઓના સત્કાર સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપસ્થિત સૌ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી આ સમારોહનો શુભારંભ કર્યો હતો. શાબ્દિક સ્વાગત બાદ શ્રી અરસૂરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વૈવરદાર શ્રી કૌશિક મોદી સાહેબ દ્વારા સેવાની વૃત્તિ ધરાવનાર સેવા કેમ્પના આયોજક શ્રીઓને અભિનંદન પાઠવી સન્માન કાર્યક્રમમાં આવકારવામાં આવ્યા હતા. સાથે સાથે સમગ્ર મહામેળાને હકારાત્મક વલણ સાથે મુલબ્ધવા બદલ પત્રકાર શ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ભાદરવી પૂનમ મહામેળાના આયોજન અંતર્ગત મળેલી સેવા કેમ્પોની સંકલન મીટિંગમાં તંત્ર દ્વારા જે જે સૂચનો કરવામાં આવ્યા હતા તેનું શ્રીઓ દ્વારા સંપૂર્ણપણે પાલન કરવામાં આવ્યું હતું તેનું સમગ્ર બનાસકાંઠા જિલ્લા તંત્રએ આનંદ વ્યક્ત કરી આભાર દર્શન કર્યું હતું બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ સેવા કેમ્પોમાં પ્રતિનિધિઓ તથા પત્રકાર શ્રીઓના ઋણ સ્વીકાર કાર્યક્રમમાં સૌને આવકાર્યા હતા બાંબાના ચરણોમાં આવતા પદયાત્રીઓ તથા દંડવત યાત્રીઓની શ્રદ્ધાને બળવત્તર બનાવવાનું કામ જેમણે તન મન અને ધનથી કર્યું છે તેવા બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા સમગ્ર ભાદરવી પૂનમ મહામેળાની સુરક્ષા સંભાળનાર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીએ સેવા કેમ્પોના શ્રીઓ તથા પત્રકાર શ્રીઓને સતસત નમન કરી સૌની સેવાને વખાણી હતી તદુપરાંત કેટલાક સૂચનોનું પાલન કરવા અપીલ સાથે ધન્યવાદ પાઠવ્યા હતા બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીએ સેવા કરવાની ભાવનાને મા અંબાની કૃપા ગણાવી હતી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન તરીકે સૌ સેવાભાવી આયોજકોને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી દરેકની હતી ગુણવત્તા સભર ભોજન નાની મોટી દરેક પ્રકારની સગવડો મેડિકલ સેવાઓ ઉપરાંત ભક્તોની સુખાકારી માટે થયેલા અનેક પ્રયત્નો બદલ બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો બનાસકાંઠા શ્રીએ સમગ્ર ભાદરવી પૂનમ મહામેળાનું અદભૂત કવરેજ કરવા બદલ પત્રકાર મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો ભાદરવી પૂનમ મહામેળો બે ચોવીસ સુખરૂપ સંપન્ન થયો તે સાથે સૌ પત્રકાર મિત્રો અંબાના મંદિરે ધજા ચડાવી હતી માં અંબા આપણને સૌને સેવા કરવાની શક્તિ આપે અને આપણા સૌ પર માં ભવાની કૃપા અવિરત વરસતી રહે તેવી અભ્યર્થના સાથે જય અંબે